પાકિસ્તાને આજે સવારે સતત ચોથા દિવસે ત્રીજી વખત Punjab પર હુમલો કર્યો, જેમાં જલંધરની અંદર ફરી વિસ્ફોટનો અવાજ સાંભળવા મળ્યો હતો. આ દરમિયાન અમૃતસર અને ફિરોઝપુરની અંદર સાયરન પણ વાગી રહ્યા છે. સવારે પાંચ વાગે પઠાણકોટ એરબેઝ પાસે જોરદાર વિસ્ફોટ સંભળાયો હતો. અમૃતસરના વડાલા ગામની અંદર સવારે સેનાએ એક ડ્રોનને તોડી પાડ્યું. આ પછી ઘરની અંદર આગ લાગી હતી. ફિરોઝપુરના ડીસી દીપશિખા શર્માએ જણાવ્યું હતું કે લોકોને પોતાના ઘરોથી, બારીઓથી દૂર રહેવા માટે સૂચના આપવામાં આવી રહી છે અને વહીવટીતંત્રથી ગ્રીન સિગ્નલની રાહ જુઓ તે બાદ જ ઘરની બહાર નીકળવા માટેની સૂચના અપાય છે. પાકિસ્તાની સેનાએ દાવો કંઈક એવો પણ કર્યો હતો કે પઠાણકોટના એરફિલ્ડને નિશાન બનાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત પાકિસ્તાન અમૃતસરના બિયાસમાં સ્થિત બ્રહ્મોસ મિસાઇલ સ્ટોરેજ સાઇટ પર હુમલો કરવાનો પણ દાવો કર્યો હતો.